નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું Gujarat Sandesh ચેનલમાં. આ વિડીયોમાં આપણે આજના તાજા અને મુખ્ય સમાચાર વિશે વાત કરીશું. તો વિડીયોમાં આગળ વધીએ તે પહેલાં તમે અમારી ચેનલમાં નવા છો તો ચેનલને સબસ્ક્રાઈબ જરૂર કરજો. ફ્લાવર શો જોવા એક જ દિવસમાં એક પોઈન્ટ બત્રીસ લાખો પહોંચ્યા. ઉત્તરાયણની રજાના દિવસે રેકોર્ડ બ્રેક એક પોઈન્ટ બત્રીસ લાખ લોકોએ ફ્લાવર શો જોવા માટે પહોંચ્યા હતા, જેના કારણે અમદાવાદ મ્યુનિસિપલ કોર્પોરેશનને છ્યાસી લાખની આવક થઈ છે. બે હજાર તેરથી યોજાતા ફ્લાવર શોમાં પહેલીવાર આટલી મોટી સંખ્યામાં મુલાકાતીઓ આવ્યા હતા. વાસી ઉત્તરાયણના દિવસે પણ બોતેર હજારથી વધુ લોકો ફ્લાવર શો જોવા પહોંચ્યા હતા. કુલ છ પોઈન્ટ ત્રેવીસ લાખ લોકો ફ્લાવર શોની મુલાકાત લઈ ચૂક્યા છે. ત્યારબાદના મહત્વના સમાચાર તરફ આગળ વધીએ. જાહેરાતનું બોર્ડ દેખાય તે માટે વૃક્ષ કાપી નાખતા કાર્યવાહી. ચાંદખેડામાં આવેલી ઝાંઝર સ્કાય નામની બાંધકામ સાઇટે લોકોને જાહેરાતનું બોર્ડ દેખાતું ન હોવાથી આગળના ભાગે આવેલા સાત વિશાળ વૃક્ષને ઉપરથી કાપી નાખ્યા હતા, જેથી મ્યુનિસિપલ એસ્ટેટ વિભાગે આ સાઇટની રજા ચિઠ્ઠી સ્થગિત કરી દીધી હતી, તેમજ વૃક્ષો કાપવા બદલ બે લાખનો દંડ ફટકાર્યો હતો. પશ્ચિમ ઝોનના એસ્ટેટ વિભાગે તપાસ કરી ઝાંઝર સ્કાય સ્કાય સાઇટની રજા ચિઠ્ઠી સ્થગિત કરી દેવાઈ છે. ત્યારબાદના મહત્વના સમાચાર તરફ આગળ વધીએ. તાપમાનમાં વધારો છતાંય ઠંડી યથાવત. આગામી બે દિવસ ગુજરાતમાં ઠંડી યથાવત રહેશે. હવામાન વિભાગના અનુમાન અનુસાર વેસ્ટર્ન ડિસ્ટર્બન્સના અસરથી લઘુત્તમ અને મહત્તમ તાપમાનમાં બે ત્રણ ડિગ્રી સેલ્સિયસનો વધારો થઈ શકે છે. તેમ છતાં ઉત્તર ઉત્તર પૂર્વ દિશાના ઠંડા પવન ફૂંકાવાને કારણે લોકો ઠંડીનો અનુભવ કરશે. દિવસ દરમિયાન હવા ઠંડક આપશે. તાપમાન વધારવાની મોટી અસર થવાની શક્યતા ઓછી છે. પવન પણ સામાન્ય રહેવાની સંભાવના છે. ત્યારબાદના મહત્વના સમાચાર તરફ આગળ વધીએ. મહાકુંભનો ધ્વજ તેર હજાર ફૂટ ઉપર ફરક્યો. દેશ અને વિદેશના વિવિધ ખૂણેથી ભક્તો મહાકુંભમાં પહોંચી રહ્યા છે. આ દરમિયાન પ્રયાગરાજની સ્કાય ડાઈવર અનામિકા શર્માએ થાઈલેન્ડના બેંગકોકમાં તેર હજાર ફૂટની ઊંચાઈ પરથી કૂદીને મહાકુંભનો ધ્વજ ફરકાવ્યો. તેનો વીડિયો સોશિયલ મીડિયા પર ખૂબ વાયરલ થઈ રહ્યો છે અને લોકો તેની હિંમતના વખાણ કરી રહ્યા છે. ત્યારબાદના મહત્વના સમાચાર તરફ આગળ વધીએ. કેન્દ્રના કર્મચારીઓની ગ્રેચ્યુઇટીમાં વધારો. કેન્દ્રીય કર્મચારીઓને આપવામાં આવતો મોંઘવારી ભથ્થું પચાસ ટકાને વટાવી ગયું છે. એક જાન્યુઆરી બે હજાર ચોવીસથી નિવૃત્તિ પર કેન્દ્રીય કર્મચારીઓને મળેલી ગ્રેચ્યુઇટી પચીસ લાખ રૂપિયા થઈ ગઈ છે, જે પહેલાં વીસ લાખ રૂપિયા હતી. કેન્દ્ર સરકારના કર્મચારીઓને નિવૃત્તિ પર બે મળતી પચીસ લાખની ગ્રેચ્યુઇટી પર કોઈ ટેક્સ ચૂકવવાની જરૂર નથી. આ સંપૂર્ણપણે કરમુક્ત છે. ખાનગી કર્મચારીઓ માટે કરમુક્ત ગ્રેચ્યુઇટી મર્યાદા માત્ર વીસ લાખ રૂપિયા છે. ત્યારબાદના મહત્વના સમાચાર તરફ આગળ વધીએ. ગૌણ સેવા પસંદગી મંડળનો મોટો નિર્ણય. ગૌણ સેવા પસંદગી મંડળ દ્વારા મહત્વનો નિર્ણય લેવામાં આવ્યો હતો, જેમાં ગૌણ સેવાની પરીક્ષા હવેથી અંગ્રેજીની સાથે ગુજરાતીમાં પણ પેપર આપી શકશે તેવી માહિતી મળી હતી. આ ઉપરાંત તમામ પરીક્ષાનો સિલેબસ પણ મંડળ દ્વારા ગુજરાતીની ઉપલબ્ધ કરાશે. અત્યાર સુધી સિલેબસ અને પેપર અંગ્રેજીમાં આપવામાં આવતા હતા, ત્યારે ગૌણ સેવા પસંદગી મંડળના નિર્ણયથી લાખો ઉમેદવારોને ફાયદો થશે.
જો મિત્રો તમને આ વિડીયો પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઇક કરો, તમારા મિત્રો સાથે શેર કરો અને ચેનલમાં નવા છો તો ચેનલને સબસ્ક્રાઈબ જરૂર કરજો.